નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ત્રણ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી, કયા કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં નબળું પડેલું નૈઋત્યનું ચોમાસું હવે ફરી સક્રિય થયું છે. રવિવારે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર વરસી હતી, ત્યારે હજી ત્રણ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રવિવારે કરેલી આગાહીની હવામાન વિભાગની અનુસાર ગુજરાતમાં આગામી છ દિવસ એટલે કે ઓગણત્રીસમી જૂન સુધીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી બે દિવસ અમુક જિલ્લામાં ભારે વરસાદની તો કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં બે દિવસ સાર્વત્રિક વરસાદ થશે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ થશે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે ચોવીસ જૂનના નર્મદા, સુરત, ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે ભરૂચ, નવસારી, અમરેલી, ગીર સોમનાથમાં ભારે વરસાદ, જ્યારે દમણ, દાદરાનગર હવેલી, વડોદરા, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્ર રિજનમાં રાજકોટ, જામનગર, દ્વારકા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પચીસ જૂનના રોજ દાહોદથી છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ જૂનના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રવિવારે દ્વારકાના ખંભાળિયામાં ફરી એક વખત તોફાની વરસાદ વરસ્યો છે. ખંભાળિયા શહેરમાં રાત્રિના સમયે મેઘરાજાની તોફાની બેટિંગ કરી હતી. અહીં ત્રણ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના નગર ગેટ, સોની બજાર, રામનાથ રોડ સહિતના રસ્તાઓ પર ગોઠણસામાં પાણી ભરાયા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.